રાજકોટ એસઓજીની ટીમે શહેરની ભાગોળ અમદાવાદ હાઈવે પર વાંકાનેર ચોકડી પાસેથી રૈયા રોડ પરના વપરામાં રહેતા શખ્સને 98,900ની કિંમતના એમડી સાથે ઝડપી લીધો હતો. પોલીસનો આ જથ્થો અને કાર સહિત 6.04 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝડપાયેલો આ શખસ મટનનો ધંધાર્થી હોય અને ચોક્કસ ગ્રાહકોને જ માલ આપતો હોવાનું જાણવા મળ્યું છે. જાણવા મળતી વિગતો મુજબ, ઉચ્ચ પોલીસ અધિકારીઓના આદેશના પગલે શહેરમાં યુવાધન નશાના રવાડે ન ચડે તે માટે Say No to Drugs Mission અંતર્ગત રાજકોટ એસઓજી પીઆઈ એસ.એમ. જાડેજાની રાહબરી હેઠળ ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન હેડ કોન્સ્ટેબલ ઇન્દ્રસિંહ જાડેજા, દિગ્વિજયસિંહ ગોહિલને મળેલી બાતમીના આધારે રાજકોટ અમદાવાદ હાઈવે પર કુવાડવા વાંકાનેર ચોકડી પાસેથી શંકાસ્પદ કાર અટકાવી હતી. કારમાં સવાર શખ્સને નીચે ઉતારી તેની પૂછતાછ કરતા તેનું નામ ઇરફાન ઉર્ફે રોમિયો હનીફભાઈ યાનિયા, ઉ. વ. 32, રહે શિવપરા, શેરી નંબર 5, રૈયા રોડ હોવાનું જણાવ્યું હતું. પોલીસે આ શખ્સની અગે ઝડપી લેતા તેની પાસેથી 98,900ની કિંમતનું 9.89 ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું હતું. જેથી પોલીસે કાર, મોબાઈલ અને સહિત કુલ પિયા 6,04,810નો મુદ્દામાલ કબજે ધરપકડ કરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં ઇરફાન રૈયા રોડ પર શિવપરામાં મટનની દુકાન ચલાવે છે, તે રાજસ્થાનથી ડ્રગ્સ લાવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ પૂર્વે પણ તે ત્રણેક વખત ખેપ મારી ચૂક્યો હોવાની શંકા સેવાઈ રહી છે. ઇરફાન ચોક્કસ ગ્રાહકોને પિયા 2,500ની પડીકી વેચતો હોવાનું જાણવા મળ્યું છે. આ શખસ ખુદ પણ બંધાણી છે. અંગે પોલીસે વિશેષ તપાસ હાથ ધરી છે.